દૂડી.
પશવી ઉડતો આવ્યો આપણું કુકરું. બીજા પૈસા રમવાનું ચાલુ છે હજી. આપણે જો ત્રણ પાકી જાય ને ચોથું પાકે છે.
મારા પણ ત્રણ પાકી ગયા છે.
એ બધા ભગવાનને પ્રાર્થના કરો આપણે કઈ કઈ પાકી જાય. આવી જાય એકદમ ને તો પાકી જાય. વાહ, પાકી ગઈ.
હાલો મિત્ર, ભાઈને પોત આપ્યો છે.
કાકાને પાકી જાય. હાલો છે તીડી.
લે આ મોય.
આપણે પાકી ગયા.
મોય છે.
હા મિત્ર, વરસાદ આવી ગયો છે આપણે. જો ચાલુ છે ને દિયાસમી ગયો છે. અમે ઉતારતા હતા બકાલો, કારેલા ને ભીંડો બે ઉતારતા હતા. હેલો તો ભલે કેમ છો બધા? બધા મજામાં છું ને હું મજામાં છું. તમે બધા બધા મજામાં છો ને? આજમાં તમને ખબર આવી છે, આપણે આગળ ટાટી તમે જોઈ લીધી છે, એનો વ્લોગ છે. તો આજમાં આપણે ગુડ નાઇટ ને ગુડ મોર્નિંગ કહેવાનું છે. આજ બધાને જાગવાનું છે. આજનો છે જાગરણ, બહેનોને આખો આખી રાત જાગરણ કરવાનું છે. એટલે જો આપણે પાખની કપલેટ કર્યું છે, એટલે આગળ રમવાનું ચાલુ કરવાનું છે. પિયુષભાઈ છે અને રામ કાકા છે, એટલે રમવાના છે બધા. ને પિયુષભાઈ સુતા છે, એ ખાલી પાથરું જ છે, એમાંથી પાથરવાનું છે એ બાકી છે. એ જો સામે ઠેલીને ભીરી છે, એ કાઢવાનું છે. તમને આગળ બતાવું છે હું રમવાનું છે. ટાઇટલમાં જોઈ લીધી છે પેલા હું રમવાનું છે.
ને હાડી પાંચસો પાંચસો
તો આપણે કરી અહીં ફોક્સો કરી નાખી છે, એટલે નકર પૂજે નહીં પછી.
એક
આજનો વ્લોગ છે આજનો, તો બધા કન્ટિન્યુ જોઈજો કેમ રમી છે, તમને આગળ બતાવું છું.
એક મિનિટ યાર.
એક મારે બીજું મારું છે.
ટીડી
ચાર.
ટીડી છે, ચાર ચાર છે.
ના ના,
ત્રણ છે.
તો આવી રીતે રમી છે બધા. ચાર દાણા તારે ક્યાં છે આપણે? ઓલે ઓલે આકો.
ખુલ્લા બે હાથ દે કોની.
હવે મારી વરી છે. ટીડી
કેટલી પછી
દૂડી.
પશવી ઉડતો આવ્યો આપણું કુકરું. બીજા પશવી દસ.
તીડી
બે પછી દસ.
બે પછી દસ, એક કુકરું ઘેરે થઈ ગયું આપણું. જાવ ચાલો ખૂણે નાથી પછી દોડી તીડી
અહીંયા તક મરે.
પછી અને સાત આઠ અહીંયા બે પગડે ઉપડી ગયેલો.
કીડી આપો.
હમ
કીડી.
દસ બાકી છે. તીડી એકાઉન્ટ દસ બાકી છે.
હમ
દસ તો પીસ મેલે.
જો
હમ
હમ
ત્રણ જણા આવ્યા થઈ
ત્રણ દાણા.
તો નાટક કરે.
ટંગ બાળ નહીં રે.
લે કાકા, આ હું તને મકાન
જો આ બધા ત્રણ કોકરા પાકવા જાય છે.
ગાંડું કર.
ગાંડો હું કાઢે? આ અહીંયા બેઠો હતો.
આ ગમે એ લઈએ તો ગાંડું
આ ઘંટો અહીંયા
આપણે કોકરા પાકે છે
કાઢો. ત્રણ જાય એક હારે.
એક દન દુડી આવી એટલે જાય ને બે પગડા
અને આવી રીતે રમવાની આવે છે.
આટલી દસ
કાકા, બે પગડા છે.
બે પગડા, બે દા દા લઈ લે ને ત્રણ જાય એક હારે.
ને દોડી
હા, તો
બે દસ આવે તો દે.
હાટલી નાની રમત ચાલુ થઈ જશે.
દોડ પર બધું કરે.
આમ તો નાની મને ખેલ છે, ત્રણ બે દસ લેવો એમ. એને બે પકડો એ પીડ્યા રે અહીંયા, એને મરે છે. સ બાડા
બે
મારા ભલે ન પાકે પછી તડતો જાય તો
અહીંયા આવે ને
સ બાડા. આવી રીતે હાલે છે અમારે રમત. રામ કાકા નાખે છે ત્યારે
દોડી નો નાત લેવી હતી કે
તુડી. તો આવી રીતે બધા રમીએ છીએ.
લો નો
તો તમારે રમવું હોય તો વહી આવજો.
અત્યારે હજી કઈ પછી
આજમાં જાગરણ છે બધા એને, એટલે જાગરણ રમે છે બધા.
ખોવાઈ ગયા તા ત્રણ તીડી ઠેકાણે આવી પાછું.
એવું તો
અમારું કામકાજ રમવાનું ચાલુ છે હજી. આપણે જો ત્રણ પાકી જાય ને ચોથું પાકે છે.
મારા પણ ત્રણ પાકી જશે.
એ બધા ભગવાનને પ્રાર્થના કરો આપણે કઈ કઈ પાકી જાય. કોઈ ગાંડી કાઢશે એટલે મારી નાખશે.
હું જ મારવાનો છું આગળ.
તો ગાંડી કાઢી તો મારીને એના એ બે રખડે છે.
એ જો આ દ
ચાર આપણે બધાને પેલા પાકી જાવ. એ બધાને ચાર તો ઘેરે છે. કાકાના કેટલા છે? ત્રણ ઘેરે.
કૃષ્ણ મંદિર છે.
ચાર લાવો એમ પેલા
પાકી ગયો.
નહીં કઠે
કઠે બે બારું કાઢ. આ બારું કાઢ.
મારું કાઢી બહાર કરવું છે ને.
હાલો આપણે દોડી લઈ લઈએ પાકી જાય.
ત્રણમાં ઓલું અંદર લઈ લે ને પણ.
નહીં, ચાર હતા.
છે દોડી જુઓ, ક્યાં ક્યાં છે.
અરે મારે
આપણું પાકી ગયું. આપણે હવે ગાંડિયા કાઢવાના છે. જેનું પાકો આપણે શારે શારે અહીંયા પીડા છે. હવે ગમે આવે એટલે ગાંડિયું કાઢવાનું છે. દોડી દોડી આપજો દે.
દોડી આપો.
કોક ગમે પાકું આવે કઠે બેઠો એટલે સીધું તો લઈને ઉપાડી લેવાનું.
દૂધને રૂડી કરો ને નાનો ટપકો કરો.
વાયુ પૂરી થાય નહીં પછી. હવે રમવાનું ચાલુ છે મારું. કાકાના ત્રણ બેઠા છે, પૈસભાઈને એક પાકે છે, એક અંદર છે. દેવીબેનના કેરેને શારે શારે એક એક પટમાં છે લાલ.
હા,
ઓલીની દોડી.
તમે દિવસના જાગરણમાં શું કરો છો કહેજો કોમેન્ટમાં. અમે જો બાજુ માંડી લાખી રહે તો વી જાય, એક બાજુ પૂરી થાય તો પૂરું. તો જાગરણ પૂરું થઈ જાય. અત્યારે વાગી જશે
જમા અમને નહીં
બે વાગી જશે. હું એક જ પાક્યો છે, એ બધા પાકવાનું બાકી છે. હું પાકવા દેવાનો નથી. ચાર કેટલા? એક બે ત્રણ ચાર. એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ. આઠ ચાર પગડું અહીંયા કાકો ફરવા જો. હવે ખાલી બે કુકરા
દોડી આપો.
હવે દાણા હવે દાણા નહીં આવે.
દડે છે એમાં, બે બધા પાકી જશે. કાકા ને દેવીબેન બે છે.
દુડી
કુકરા ફરવા જાય છે, પાકતા નથી. કુકરા વધે એટલે ફરવા જવું પડે એમાં.
સીડી દુડી
ટીડી એમાં કોણ પાકે કોણ નહીં કોને ખબર.
કીડી.
પહેલાં હું પાક્યો, પછી પિયુષ પાક્યો.
દુડી દુડી દુડી
હવે કોણ પાકે જોવાનું છે આપણે.
ચાર દાણા. દોડી.
હવે મિત્રો એક કુકરા વાટે અટક્યું છે. એક દહનું આવી જાય એક બેનને તો પાકી જાય. હવે પાકી ગયું.
હાલ પોતાય.
એ કાકાને કાકાને કાકાને
હાલો મિત્ર, ભાઈને પોત આપ્યો છે.
કાકાને
કાકાને પોત આવ્યું છે.
હે ભગવાન,
કાકાને પોતાયું કાકાને પોતાયું
બે રોટલા ખવડાવી દઈએ આગળ. બે રોટલા ખવડાવવાના છે અત્યારે એને. ખાય
કરવા મેળી ઓલી તાવડી મેળી હાલ.
કાકાને પોત પૂછો કાકા.
હાલો તાવડી માંડો.
પાસ કરાવના છે.
તો હજી એક બાજુ માંડવી છે મારે.
એક બે ત્રણ ચાર.
ગાંડિયા ગાડ્યા નહોતા નવું છે, બીજી બાજુ માંડવાની છે, ગાડી નથી કરી.
દીપાઈ ગયા કેટલા ખાવા
હવે કોકરા લઈ જાઓ ને હવે પાછા.
ગા બધાની વાંહે કાકા બાકી બેઠી હતી.
તમારે શું જો ત્યાં જો ગોટલા ગધેડા
આપણે ત્યાં હું છે.
એ કે એ કે બે જણા ગોટલા
ગધેડા રાખવાની પાકી જાય.
ગોડલા રાખો કે હાથી આંકવા જાય.
મને ગધેડા બધા આપે છે તો ગધેડા બધાને પેલા પાકે, ગધેડા લેવો છે ને ફાવે.
હમ.
તો બીજી પછી માંડી ચા પી લે એક ફેરી, પછી પાછા રમી જાય.
હલે સાકરી
હવે બીજી બાજુ માંડી છે અને જો પાછું પડ બદલાઈ નાખ્યું છે, સાદ નાખી દીધી છે. રામ કાકાને ચારે ચાર દૂધણી થઈ ગયું છે. બે દાદા માચ્યું છે, એક પચીસ માચ્યું છે. એ માંડી છે. હાકે કુકરા તે સોપડે ક્યાં હાંકવાના છે? મોટો છોકરીને બેઠા વિચાર કરે હું આપું તોડ કર્યા છે તો નહીં હાલે. કેટલા આવ્યા હેલા
કાં
તોડ તો થઈ નહીં હોય ને,
પકડું છે ને તો તો ન થાય.
તો પગડે તો
તો હાકો બીજું ગમે છે, સારું લાગે તમને.
એ કાંઈ ઉઠ્યો હોય છે ને પછી હું આવ્યું તમારે?
નવ કે છે,
હમ હવે જે આપ્યું આપણને.
એક પચીસ લીટર કરે છે અમલે. જો સામે આવી ગઈ સીધી. આ પચીસ લીટર વાળી છે, આ બે દસ દસ લીટર વાળી. જયારે પચીસ આવે તો દસ લીટર.
હા તો પચીસ દસ દસ એટલે કેટલી? પાંત્રીસ લીટર થયું દૂધ.
હા, પાંત્રીસ નહીં, પિસ્તાલીસ.
હા પિસ્તાળીસ, હા પિસ્તાળીસ થયું. દસ
મિત્રો, બીજી બાજુમાં જો હું પાકવામાં છું પાછો. હજી આ બધાને જો એક કુકરા અહીંયા છે, બે કુકરા ઓલા પણ પીડ્યા,
પકડો.
સામે આડા પીડ્યા છે.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ
અને કાકાના બે કુકરા પીડ્યા છે કાળા.
બાર તેર
મારે જો ત્રણ પાકી જશે, હવે એક રહ્યું છે.
બે
કોઈને કુકરા નહીં તો મારા કુકરા સારા આવે એટલે મારા પાકવાનું ગયા કા એમ થઈ જશે. આપણે ઓખલે પેલા પાકી જશે, આખલે પાકી જવાનું છે પેલા.
દોડી હાકો પણ હાકો કાકા કાકા
દૂડી મારે તીડી જોવે છે.
ચાર
ચાર આવ્યા તારે. હા, આપણે તીડી જો થાય એટલે પાકી જાય. હાલો, છે તીડી,
લે આ મોય
આપણે કરી દઉં ને આપણે.
આપણે પાકી ગયા.
આ મોય છે.
બાજી કરી દીધી છે પૂરી ને દેવીબેને પોતાયું છે. અને જો ઊંઘ આવે રામ કાકાને. હવે બે બાજુ પૂરી કરી દીધી છે ને હવે સુઈ જવું છે. ને વાગી જશે અત્યારે પાંચ. હવે બધાને સુઈ જવું છે ઘડીક આરામ કરી લે એટલે સવારે પછી હાથી આપવાનું છે, વરાપ છે એટલે. તો જો બધું પૂરું કરી દીધું છે મેં. અને જો નીંદર આવે.
ને પિયુષભાઈ જો હવે ભાગવાની તૈયારીમાં છે, એને ભાગવું છે. તો આવી રીતે છે બન્યા સવારે હું જાગીને પછી બતાવી તમને. હા મિત્રો, વરસાદ આવી ગયો છે આપણે, જો ચાલુ છે ને દિયાસમી ગયો છે. અમે ઉતારતા હતા બકાલો, કારેલા અને ભીંડો બે ઉતારતા હતા. હજી રહી ગયો છે, એક પગમાં એક આકડી બાકી રહી છે ને ઓલો એક પગમાં બે આકડી ઉતરી ગઈ, એકમાં એક આકડી ઉતરી છે, એક આકડી રહી ગઈ છે. જો અહીં ને વધારે ચાલુ છે. વરસાદ તો આવી ગયો. મારામાં અહીંયા રીંગણા મળે છે. રીંગણાનું શેનું શાક કરવાનું છે?
નાખતી થોડા બટેટા.
રીંગણા બટાટાનું આજ કરવાનું છે, રીંગણા બટાટાનું. આપણે બે છોડવા પડે છે રીંગણા બટાટા. જો વરસાદ ફાઇનલ આવી જશે.
ઉકાળેલા હારા કરી નાખ.
કાલનો ઉજાગરો બે રીતના છે એટલે બ્લોગ એન્ડ નથી કરવાનો આપણે, એટલે એન્ડ કરવા અત્યારે ચાલુ કર્યું છે. પછી ચોથા વાગે બે રેમાં તમે શેઠ પાંચ વાગી ગયા, પાંચ વાગે પછી સુઈ ગયા હતા. સુઈને પછી ગયો તો બરાબર એટલે હાથી આખો લીવડી આખો દી કાંઈ તમને બતાવ્યું નહોતું. બપોર પછી સુઈ ગયો તો બપોર પછી પાછા બકાલ ઉતારવાનું હતું. ફોન કર્યો હતો ઘેરે, ઘરે બતાવત ના. તો સી આવી રીતે વરસાદ ચાલુ છે. તમારે શેનાથી કહેજો કોમેન્ટમાં, ને તમે દિવસમાં ક્યાં ગયા કહેજો. અમે ક્યાંય ગયા નથી આજમાં, કામ હતું બહુ. આ તમારે આખોનું પેલું જે છે બેનોને પારવાનું છે એ પારતા હતા. તમે કઈ બધું થાય કહેજો અમને. તો ઓલો બધા જોજો આખો, નવો સબસ્ક્રાઈબ કરી અને શેર કરતા રહીજો ને નાની એમથી કોમેન્ટ મારી દેજો. તો આ વ્લોગમાં એટલું જ તે. આવતા વ્લોગમાં પાછા મળ્યા. તો બાય બાય, ટાટા, હર હર મહાદેવ, જય માતાજી, બાય બાય.